કાળા ઘઉંની ખેતીમાં ઘણા વર્ષોમાં કરવામાં આવે છે, જેના કાળા ઘઉંમાં આ પ્રકારના પોષક તત્વો જોવા મળી રહે છે, જેમ કે fibre, protein, vitamin, magnesium, zinc, vitamin, iron અને પોટેશિયમ, એમિનો એસિડ, કોપર વગેરે. જાણીએ દઈને કાળા અને ઘઉંના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ જ સારા માનવામાં આવે છે. આ સ્થિતિમાં કોઈ ઘઉંમાં બનેલી રોટલી સેવન કરે છે. આ તે diabetes, blood pressure, cancer, sugar અન્ય ઘણી બીમારી દૂર રહે છે અને ડાયાબિટીસ ફાયદામાં ઘણા ડાયાબિટીસના દર્દીઓ બ્લડ સુગરના મેટાબોલિઝમ સુધારે છે. ડાયાબિટીસના દર્દીઓ નિયમિત કાળા ઘઉંની બનેલી રોટલી સેવન કરે છે અને તે માટે ખૂબ જ ફાયદાકારક છે. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત છે. કાળા ઘઉં શરીરમાં એન્ટીઓક્સિડન્ટ, મુક્ત રેડિકલ નિયંત્રણ, વિટામિન બી, મેગ્નેશિયમ અને કોપર અને એમિનો સોડિયમ હાજરી કારણે આ રોગ શરીર પ્રતિકારક વધારવામાં મદદ કરે છે અને આંખો માટે ફાયદાકારક છે અને રોશની માટે ખૂબ જ ફાયદાકારક છે. અને કાળા ઘઉંની માત્રામાં આજ એથરોઇડની આંખોની સુધારવામાં મદદ કરે. કેન્સર કાળા ઘઉંમાં થયેલા સંશોધનમાં જાણવા મળ્યું છે કે આ ડીએચસી શરીરને ડીએનએ નુકસાન બચાવે છે અને.